લોકસભાની ચૂંટણીને લઈ દાહોદ જિલ્લામાં પોલીસ એક્શનમાં જોવા મળી હતી. દાહોદ જિલ્લામાં એક હજાર નવસોથી વધારે જેટલા મતદાન મથકો પર એક હજાર આઠસો ત્રણ પોલીસકર્મીઓ તૈનાત રહેવાયા છે. આ સાથે જ બે હજાર હોમગાર્ડ ચૂંટણી કામગીરીમાં જોડાશે. દાહોદ જિલ્લામાં સ્થાનિક જિલ્લા પોલીસની સાથે ગોવા પોલીસ, રેલવે પોલીસ પણ ચૂંટણીલક્ષી કામગીરીમાં જોડાઈ. આ સાથે જ પેરામિલિટરી ફોર્સની ટીમ પણ તૈનાત. દાહોદ શહેરમાં અંદાજે આઠ કિલોમીટર સુધીની ફ્લેગ માર્ચમાં ચૂંટણીલક્ષી કામગીરીમાં જોડાનાર પોલીસકર્મીઓ અને પોલીસ અધિકારીઓ જોડાયા. દાહોદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા પણ જોડાયા હતા.
લોકસભાની ચૂંટણી માટે સાતમી મેના રોજ મતદાન થવાનું છે. પહેલાં દાહોદ વહીવટી તંત્રની સાથે પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે અને દાહોદ શહેરમાં ફ્લેગ માર્ચ કરીને શાંતિપૂર્ણ અને ભયમુક્ત વાતાવરણમાં મતદાન થાય એ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે જિલ્લા કલેક્ટર સાહેબ છે, એમની સાથે વાત કરીએ. સર, ફ્લેગ માર્ચ કરી રહ્યા છો, કેવી વ્યવસ્થા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય એ માટે?
હવે લાસ્ટ સેવન્ટી ટુ અવર્સ બચ્યા છે, તો એટલા માટે બધા એરિયામાં લોકોમાં એક કોન્ફિડન્સ જાગૃત થાય, મતદાન જો છે ફ્રી અને ફેર રીતે કરી શકે એના માટે તંત્ર તરફથી સારી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. એના જ ભાગરૂપે આજે બધા જો સીએપીએફના દળો આવ્યા છે અને આપના દાહોદની જો પોલીસ છે એમના દ્વારા એ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. દાહોદનું લગભગ આઠેક કિલોમીટરનો વિસ્તાર જો છે એમાં પોલીસ ફોર્સ જો છે એ આપણે ફ્લેગ માર્ચ કરીને અહીંયા આવી છે અને અત્યારે આપણે મેન બજારમાં જઈ રહ્યા છે. તો લોકોમાં એક વિશ્વાસ પેદા થાય કે આપણ નિર્ભીકપણે બહાર નીકળીને મતદાન કરી શકીએ એના માટેની પૂર્ણ તૈયારી પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી છે.
તો આપ જોઈ રહ્યા છો કે સ્થાનિક પોલીસની સાથે સાથે અન્ય રાજ્યોની પોલીસની પણ મદદ લેવામાં આવી છે. રેલવે પોલીસ છે, ગોવા પોલીસ છે અને અહીંના અલગ અલગ એજન્સીની મદદ પણ લેવામાં આવી છે. પોલીસ વડા અને સાથે સાથે કલેક્ટરની હાજરીમાં આ જોઈ રહ્યા છો કે ફ્લેગ માર્ચ દાહોદના મુખ્ય માર્ગો પર કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, દાહોદ. અત્યાર સુધી સાહેબ કયા પ્રકારની તૈયારીઓ છે, કેટલો પોલીસ ફોર્સ આખી ઇલેક્શન ઇલેક્શનની પ્રક્રિયામાં જોડાવાનો છે?
દાહોદ જિલ્લા પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર આગામી લોકસભાની ચૂંટણીના મતદાનની પ્રક્રિયા બાબતે સંપૂર્ણપણે તૈયારી કરી ચૂકેલ છે. ફોર્સની વાત કરીએ પહેલાં તો એક હજાર આઠસો ત્રણ જેટલા પોલીસ કર્મીઓ, બે હજાર બસો જેટલા હોમગાર્ડ્સ અને જીઆરડીના જવાનો, દસ જેટલી સીએપીએફની કંપનીઓ અને એ ઉપરાંત બે પ્લાટૂન એસઆરપીના, એક એસપી, ચાર ડીવાયએસપી અને સમગ્ર જિલ્લાનું પોલીસ તંત્ર આ બાબતમાં બંદોબસ્તની અને ચૂંટણીલક્ષી કામગીરી કરશે. ચૂંટણી પ્રક્રિયાની તૈયારીની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં સૌથી વધારે હથિયારોની સંખ્યા છે પાંચ હજાર પાંચસો ઉપર. એ તમામ હથિયારો જમા કરી લેવામાં આવ્યા છે. ઓગણીસ જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન દાહોદ જિલ્લામાં આશરે દોઢેક કરોડ રૂપિયાનો દારૂ સહિતનો મુદ્દામાલ પકડવામાં સફળતા મળી છે. નાસ્તા ફરતાની વાત કરીએ તો નેવું જેટલા નાસ્તા ફરતા દાહોદ જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે.
અટકાયતી પગલાંની વાત કરીએ તો દસ હજારથી વધારે અટકાયતી પગલાં જે ગુનાહિત માનસ ધરાવતા ઈસમો છે એના વિરુદ્ધ લેવામાં આવ્યા છે. હાલ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે. પોલીસ દ્વારા તમામ એરિયામાં area domination, flag march, foot march વગેરેનું આયોજન ચાલી રહ્યું છે.
લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે એ તરફ એ માટે આપના તરફથી શું અપીલ કરશો અને શું આશ્વાસન અપાય?
પહેલાં તો આપને એ ખાલી કીધું કે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા રાત્રિ સભાઓના પણ આયોજનો કરવામાં આવ્યા છે ચૂંટણી પહેલાં, જેથી લોકોમાં એક કોન્ફિડન્સ બિલ્ડિંગ થાય. અને આપના માધ્યમથી હું પ્રજાને જણાવવા માગું છું કે મતદાન એ આપણી અધિકાર છે, એની સાથોસાથ આપણી રાષ્ટ્રીય ફરજ પણ છે. રાષ્ટ્રીય ફરજમાં સૌથી અગત્યની ફરજ છે મતદાન. માટે તમામ લોકો નિર્ભયપણે મતદાન કરે અને અન્ય લોકોને મતદાન કરવા માટે પ્રેરણા આપે એવી વિનંતી છે.